નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, વાત કરવાના છીએ ભાગ 2 જોગીદાસ ખુમાણ સોરઠી બહારવટીયા. તો આજે આપણે ભાગ 2 વિશે વાત કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતા પહેલા જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરવાનું ના ભૂલતા. તો વિડીયો શરૂ કરીએ. બાપુ ગજબ થઈ ગયો. જોગીદાસે બહાર વટે રજરતા રજરતા એક દિવસ મિતિ આળાના ડુંગરમાં પોતાના બાપ હાદા ખુમાણને શોકના સમાચાર સંભળાવ્યા. શું થયું આપા? મહારાજે વજસંગનો કુંવર દાદભા ગુજરી ગયા. અરર, દાદભા જેવો દીકરો ઝડપાઈ ગયો. શું થયું? ઓચિંતાનો કાર ક્યાંથી આવે? ભાવનગરની શેરીએ શેરીએ ભમીને કાનો કાન વાત સાંભળી કે શિહોરીથી દશેરાને દી નાનલાબા રાણીએ કુંવરને ભાવનગર દરિયો પૂજવા બોલાવે અને કુંવર દરિયો પૂજેને પાછા વળ્યા ત્યારે નાનબાએ મંત્રેલે અડદલને દાણે વધાવીને કાંઈક કામણ કર્યું. કુંવરનું માથું ફાટવા માંડ્યું. શિહોર ભેરા થયા ત્યાં તો જીભ જલાઈ ગઈને દમ નીકળી ગયો. કોપ થયો. મહારાજને માથે આધેડ અવસ્થાને વીજળી પડ્યા જેવું થયું. આપા, વીજળી પડ્યાની તો શું વાત કરું બાપુ? શિહોર ભાવનગરની શેરીએ શેરીએ સાતી ફાટ વિલાપ થાય છે. વસ્તીના ઘરે ઘરમાં 25 વર્ષનો જુવાન જોધ્યો મરી ગયો હોય એવો કરેરાટ થાય છે. આ બાપ દાદાની દેહ પડે એનું સ્નાન તો આપણને ય આવ્યું કહેવાય, આપણને નાહવું જોવે. સૌ બહારવટિયાઓ ફાળીમાં પહેરીને નદીમાં માથાબોળ સ્નાન કર્યું. પછી જુવાન જોગીદાસે વાત ઉચ્ચારી, બાપુ, એક વાત પૂછું? ભલે બાપ. આપણને મહારાજના મોઢા સુધી ખરેખર ન જઈ આવવું જોવે? હાદો ખુમાણ લગડીને હોઠ મલકાવીને વિચાર કરી ગયા. એને એક સામટ અનેક વિચારો આવ્યા. ઠાકોર વજસંગ જેની સામે આપણને મોટો ખોફ જગાવ્યો છે એની રૂબરૂ ખરેખર જવું? જેના માણસોને આપણે મોલની માફક વાંઢતા આવ્યા છીએ તે આપણને જીવવા મેલી દેશે? જે આપણને ઠાર મારવા હજારો ફોજ ફેરવે છે એ આપણને ખરેખર કર્યા પછી પાછા આવવા દેશે? પણ મારો જોગ તો જોગી જેવો છે, એને ખાનદાનીના મનસુબા ઉપડે છે, એનું મન ભંગ ન કરાય.
જાય ભલે, પણ છતરાય નથી જાવું આપા. દરબારગઢમાં દાખલ થયા પછી મહારાજની તો ભલે ભે નથી, પણ જો પ્રથમથી જ જાણ થાય તો પછી ઝાટકાની જ મરે થાય, કેમ કે પાસવાનો ન સમજી શકે આપણને લૌકિક કરવામાં આવ્યા છે. ત્યારે બાપુ, કુંડલાનો સૌ કાઠી કણબી દાયરો જાય એની સાથે તું પણ માથે ફાળિયું ઢાંકીને સાનું મૂનું ગુંડો વાળી આવજે, બીજું તો શું થાય? કુંવર દાદા. ખરેખર કુંડલાના કાઠી કણબી ને મુન્સપતિ તમામ શિહોર ચાલ્યા. તેમાં મહા બહારવટીયો જોગીદાસ પણ પેશી ગયો. માથા પર પછેડી ઢાંક્યા પછી એ 50 જણાના સમુદાયમાં કોણ છે તે ઓળખવાની તો ધાસ્તી નહોતી. દરબારગઢની ડેલી પાસે સૌ હારમાં બેસીને રોવા લાગ્યા. રીત પ્રમાણે મહારાજ વજેસિંહ એક પછી એક તમામને માથે હાથ દઈ છાના રાખવા લાગ્યા. ચાલતા ચાલતા બરાબર જોગીદાસની પાસે પહોંચ્યા. માથે હાથ મૂકીને મહારાજે સાદ કર્યો, સાના રો જોગીદાસ ખુમાણ, તમે સાના રો જોગીદાસ ખુમાણ. એટલું નામ પડતા તો શિહોર ઉપર જાણે વ્રજ પડ્યું. હાંફતા ફાંફતા બનીને તમામ મહેમાનો આમ તો તેમ જોવા લાગ્યા. સૌએ પોતપોતાની તરવાર સંભાળી અને અહીં બહારવટિયાએ પછેડી ખસેડીને પોતાનું પ્રતાપી મોં ખુલ્લું કર્યું. બહારવટિયાઓ એટલું જ બોલ્યા કે ભલે વરત્યો રાજ, વરંતુ કેમ નહીં જોગીદાસ ખુમાણ? કાઠિયાવાડમાં તો તારું ઘરું ક્યાંય અજાણ્યું છે. 500 આદમી વચ્ચે તારા હાકોટ વરખાય તો પછી તારા વિલાપ કેમ ના વરખાય? બહારવટીયો, બહારવટીયો, બહારવટીયો એમ હાકોટો થવા લાગ્યા. સૌને લાગ્યું કે હમણાં જોગીદાસ મહારાજને મારી પાડશે. તલવારોની મૂડે સૌના હાથ ગયા. ત્યાં તો ઠાકોરનો હાથ ઊંચો થયો. એને સાદ દીધો કે રાજપૂતો, આજ જોગીદાસ બાજવા નથી આવ્યા. દીકરો ફાટી પડ્યો છે અને અફસોસને આવ્યા છે. મારા ગરાસમાં નહીં પણ મારા દુઃખમાં ભાગ લેવા આવ્યા છે. મહારાજ ગરગરા થયા. જોગીદાસની આંખોમાં પણ જળજળિયા આવ્યા. માણસોએ અડધી ખેંચેલી તલવારો માન્ય કરતા કરતા અગાઉ કદી ન જોયેલું ને સાંભળેલું એવું નજરે દીઠું. મહારાજ બોલ્યા, જોગીદાસ, બીશો માન હો.
બીહ્યો હોત તો આવત શા માટે રાજ? સૌ ડાયરાની સાથે ખાઈ પી મહારાજને રામ રામ કરી પાછા જોગીદાસ ચડી નીકળ્યા. બહારવટિયાને નજરે જોઈ લેવા શિહોરીની બજારે થોકે થોક માણસ હલક્યું હતું. બહારવટિયાના ચહેરા મોહરા જેણે કદી દીઠા નહોતા તેણે તો ખુમાણનો દૈત્ય જ કલ્પેલા હતા. પણ તે તાણે લોકોએ જુવાન જોગીદાસનું જતી સ્વરૂપ આંખો ભરી ભરીને પી લીધું. આવા તપસ્વી પુરુષ નિર્દોષ કણબીઓમાં માથા વાઢી વાઢીને શાંતિડે ટીંગાડતો હશે ને એના દડમાં ધીંસરા કરીને ઢાંઢા ગામ ભણી હાંકી મેલી રાજ્યની સોના સરખી સીમ ઉજ્જડ કરી મેલતો હશે એ વાત ઘડીભર તો ન મનાય તેવી લાગી. ઘટાટોપ મેદની વચ્ચે થઈને કોઈની પણ સામે નજર કર્યા વિના બહારવટીયો ચાલ્યો ગયો. જુવાન જોગીદાસની નજર જાણે દુનિયા કરતા પાતાળની અંદર વધુ પડતી હોય તેમ એ એકે ધ્યાની યોગી માફક નીચે જ આંખો ધોઈને નીકળી ગયો અને બાઈઓમાં મોંમાંથી અહોભાવનું વેણ નીકળી પડ્યું, સાચે લખમણ જતીનો અવતાર. મિતિયારના કિલ્લામાં ત્રણેય ભાઈઓ મસલત કરે છે. ભાઈ ગેલા ખુમાણ જોગીદાસ મોટા ભાઈએ પૂછ્યું. હા આપા, આપણે ત્રણેય જણા બારવટે ભાટકીએ છીએ, પણ બાપુ એકલા થઈ પડ્યા. 95નું વરસ આખી આવડતી ધીંગાણે થઈ એટલે એકલા રહેવું ગોડે. કેમ એની ચાકરી કોણ કરે? ત્યારે શું કરવું આપા? બીજું શું, બાપુને પરણાવીએ? ઠેકાણું તપાસ્યું છે? હા, દુધરારે જીવલિયા કાઠીને એક દીકરી છે, પણ નવી માને દીકરા થાશે તો ચિંતા શી? બાપના દીકરાથી વધુ રૂડ શું? ભાગ નહીં પડે, પણ ભાઈઓ આપણે પડખે મદદમાં એ ઊભા રહેશે ને. જાડા જણ હશું તો બારવટિયું જોરથી ખેડાશે. 95 વર્ષની ઉંમર છતાં હાદા ખુમાણની વજ્ર જેવી કાયા છે. બખ્તર, ટોપ, ભાલો, ઢાલ ને તલવાર તમામ હથિયાર પડિયારના ભાર સોતા બાપુ ઠેકડો મારીને બાવળા ઘોડા ઉપર ચડી બેઠે છે. સામું પાગલું ઝાલવાની જરૂર રહેતી નથી. એવા પોતાના બાપનું લગ્ન કરીને જોગીદાસે પિતાના સુખના માર્ગ કાઢ્યો.
7 વર્ષ વીત્યા. જેબલિયાની માના ખોળામાં બે સાવજ સરખા દીકરા રમે છે. એકનું નામ હિપો ને બીજાનું નામ જસો. પણ આ ગુલતાનમાં હાદા ખુમાણને હવે ચેન પડ્યું જ નથી. રોજ રોજ દીકરાઓની તગાડતા તગડતા સાંભળીને બાપુનું દિલ ઉકરે છે, અંતર ઘરમાંથી ઉડી જાય છે. દરબાર જુવાન જેલીબેન પોતાની જાત વિચારી જઈને ખરા ટાણમાં વેણ બોલી કે દરબાર, હવે બસ, હવે આ દુનિયાને કડવી કરી નાખો. ભાગ જોગીદાસ જેવા દીકરા બારવટે બાટકી ગીરમાં પાણાના ઓશિકા કરે છે એ વેળાએ આપણે અહીં હિંડોળા ખાટે હિંચકું ન ઘટે. સાચી વાત કાઠિયાણી. રંગ છે તને પોતાની જુવાની સ્ત્રીએ એવા ધન્યવાદ દઈને આપા હાદાએ હથિયારે લીધા. ઘરનું સુખ છોડીને 10 વર્ષ સુધી બહાર વટું ખેડ્યું. એ હિસાબે એની અવસ્થા 112 વર્ષની થઈ. પછી તો એને બુઢાપો વરતવા લાગ્યો. જોગીદાસને આગ્રહ કરીને વળી પણ બાપુને દુધરાએ વિસામો લેવા મોકલી દીધા. પરનારી પૈકી નહીં મીટે માણનાર સિંહ રખ્ય ચરિયાર જુવન જોગીદાસ. હે જુવાન જોગીદાસ, શૃંગ ઋષિ જેવા મહાતપસ્વીઓ પણ પરસ્ત્રીમાં લપટી પડ્યા, પરંતુ હે બાણા, તે તો પરાઈ સ્ત્રી પણ મીઠ સુંદરાએ નથી માંડી. બે જણા વાતો કરે છે. ભાઈ, આનું કારણ શું? શેનું આ ભાઈ? જોગીદાસ ખુમાણ જ્યાં જ્યાં દાયરામાં બેસે ત્યાં ગામને બજાર તરફ પરોઢ દઈને જ કેમ બેસે છે અને માથે ફાળિયું કેમ ઓઢી રાખે છે? ભાઈ, રામને દી સીતાની ગોત્યા કરતા કરતા માર્ગેથી માતાજીના ઘરેણા લુંગડા હાથ આવ્યા ને પછી લખમણજીને દેખાડીને કોણ છે એમ પૂછવું લે છે. તાણે લખમણ જાતિનો શું જવાબ દીધો તો ખબર પડે છે. હા હા, કહ્યું હતું કે મહારાજ, આ હાથમાં કંકણ, કાનના કુંડળ કે ગળામાં હાર તો કોના હશે તેની મને કાંઈ ગતાગમ નથી, કેમ કે મેં કોઈ દી માતાજીના અંગર ઉપર નજર કરી નથી, પણ આ પગમાં ઝાંઝરને તો હું ઓળખી શકું છું. રોજ સૂરજ ઉગે છે ને હું માતાજીના પગોમાં પડતો ત્યારે ઝાંઝર તો મારી નજર પડતું હતું. ત્યારે આ જોગીદાસ પણ એ જ લખમણ જાતિનો અવતારી પુરુષ જન્મ્યો છે બાપ. એને બજાર સન્મુખ નજર રાખીને પાલવે. એમાં હમણાં હમણાં બે અનુભવ એવા મજા કે આ દુનિયામાંથી માયાથી એ તપસ્વી ચિત્તો ગયો છે. શા અનુભવ?
એક દિવસ જોગીદાસ જૂનીના વીડામાં આંટો લઈને બાબરિયા ધાર આવતા હતા. હું પણ ભેરો હતો. બે ઘોડે સવાર થઈને આવતા હતા. આવતા આવતા જેમ અમે નવલખાના નેરડામાં ઘોડીઓનો ઉતારી તેમ તે સૂરજના પચરંગી તેજ હીરા મોતીને મઢી દીધેલા હોય એવા જગારા મારતા એ પાણી પ્રવાહમાં પીંડી પીંડી સુધી પગ બુડીને એક જુવાનડીને ઊભેલી દીઠી. 18 વર્ષની હશે, પણ શી વાત કરું એના સ્વરૂપની? હમણાં જાણે રૂપ ઓરંગીને પાણીના વહેણમાં વહ્યું જાશે. સામે નજર નોંધીએ તો નક્કી પાપે ભરાય એવું રૂપ. પણ આપાને તો એ વાતનું કાંઈ અપસોણ ન મળે. નેરાની ભેખડી અને જીવંતની અસ્થિ બેય આપાનો એક સરખા. આપાએ ઘોડી પાણીમાં નાખી. એમાં પડખે ચડીને એ જુવાનડી જબ દેતી ઘોડીની વાગ ઝાલી. ઘોડીએ ઝબકીને મોઢાની જાત તો ઘણીએ દીધી. જોવાર આદમીનું એ કાંડું છૂટી જાય એવા જોરથી સાંકળ ઉલાડી. પણ એ જુવાનડી તો જરો જેવી છૂટી જ ન પડી. આપા જોઈ રહ્યા. આપાની તો અચરજનો પાર ન રહ્યો. હા હા હા, અરે બાઈ બોન બાપ, મેલને મેલને મેલી દે, નીકર ઘોડી વગાડી દેશે. પણ આપો વીનવા ના લાગ્યો. નહીં મેલું, આજે તો નહીં મેલું જોગીદાસ. અરે પણ શું કામ છે તારે? કોઈ પાપિયા તારી વાંસ પડ્યા છે? તારો ધણી સંતાપે છે? શું છે? શેઠ હરીને વાત કરું છું. હું તારું દુઃખ ટાળ્યા પહેલા આઈ ડગલું ને નહીં વરું હું બી માં ઘોડીને મેલી દે અને ઝટ તારી વાત કહી દે. આજ તો તમને નહીં છોડું જોગીદાસ, ઘણા દિલથી ગોતી હતી. પણ તું કોણ છે? હું સુતારની દીકરી છું, કુંવારી છું. કેમ કુંવારી છો બાપ? પરવણના પૈસા શું તારા બાપ પાસે નથી? તો હું આપું. તું એ મારી કમરી બાઈ. જોગીદાસ ખુમાણ બોલ્યા, માં, મારી આશા ભાંગોમાં. હું તમારા સુરાતનને માથે ઓરગનો થઈ જવા મારી જાતે ભાતે પણ મેલી દેવા ભટકું છું. આમ જુઓ જોગીદાસ, આ માથાના મેવાડ કોરા રાખવાનું નીમ લઈને ભમું છું. આજ તું મળે. અરે મેલને મેલને મરવા મારી, તું મારી દીકરી કમરી કેવા. આટલું બોલી પોતાના ભાલાની બુડીએ જુબન ભરી સુતાવળ હાથ ઉપર મારી ઘોડીની વાઘ ટોચી.
આપા જોગીદાસે ઘોડી દોટાવી મેલી, પાછું વાળી ન જોયું. પછી સાંજરે બિરખાના પાર પડદા મેલતા મેલતા સૂરજનો જાપ કરતા ત્યારે ભેળા હોઠ ફફડાવી બોલતા જાતા હતા, હે બાપ, મારું રૂપ આવડું બધું કૂક હશે એ મેં નહોતું જાણ્યું. મોઢું તલવારથી કાપીને કદરૂપું કરવાની તો છાતી નહીં હાલતી, પણ આજથી તારી સામે નિયમ લઉં છું કે કોઈ પરનારી સામે અમની અમતીએ મીટ નહીં માંડું. અને બીજી વાત તો એ વરસ બની ગઈ છે. પરનારી સામે નજર માંડવાનું નિયમ એક દી ઓચિંતું તૂટી પડ્યું. એક ગામને પાદર નદી કાંઠે એક દી સાંજ ટાણે પરિનારીઓનું આશા વિરાડા કરીને પાણી ભરતી હતી. રૂપાળા ત્રાંબાડું હાંડા ઉટકાવીને ચમકતા કરતા હતા. આસરતા વીરડા ઉકેલા બેડા મોતીને ઈંઢોણિયું નમણા મોઢાવાળી ગામની બેન્યુ દીકરીઓનું એ સૌને માથે જ્યોત પ્રગટાવતા સૂરજ મહારાજા એ રૂડો દેખાવ આપ્યો એ જોવા લાગ્યા. ઓલ્યા નીમનું આસોણ ચુકાઈ ગયું. પોતાને ઘરેથી આઈ અને દીકરીઓના બધા આવે નદી કાંઠે બેસીને કિલોલ કરતા હોય એવી ઉમેદ થઈ આવી, પણ એ તો બચાડા ચોર બનીને ભટકતા હતા. ઘેર આવીને જોગીદાસે યાદ ચડ્યું કે નીમ ભંગાણું છે. રાતે કોઈને ખબર ન પડે તેમ એને આંખોમાં મરચકા બુકાના ભરણું ભર્યું, પાટા બાંધીને પૂડી ગયા. પ્રભાતે ઉઠ્યા ત્યાં તો આંખો ફૂલીને ડગા થયેલી. ભાઈઓને પૂછવા લાગ્યા, અરે રે જોગીદાસ, આ શો કોપ થયો? કાંઈ નહીં બા, ઈ તો આંખ્યુંમાં થોડુંક વકારનું ઝેર રહી ગયું તે નિતારી નાખ્યું. આ નિયમધારી પુરુષ લગડી કે ચૂક ન થાય તે માટે બજાર સામે કે રસ્તા સામે પરોઢ દઈ બેસે છે ભાઈ. નાંડુડી ગાડીમાં આ પ્રમાણ બે માણસો વાતો કરી રહ્યા છે. વીરડીથી ગેલા ખુમાણનો દીકરો સરસઈને ભાણ ખુમાણ, આંબડિયાની જોગીદાસ ખુમાણ એમ હાદા ખુમાણના દીકરા આજ બહારવટું ખેડતા ખેડતા થોડોક વિસામો લેવા માટે ભેળા મળીને ચાંદુડી ગાડીમાં હુતાશમણી રમે છે. કોયલાને ઢાંકે કોઈ આંબરડે ગાજતું હોય તેમ શરણાઈના ગળે કાટ થાય છે. બરાબર તે સમય એક અસવાર આવીને નિમસ્તે મોય સમાચાર દીધા કે બાપુ હાદો ખુમાણ દિનધારે દેવ થાય. બાપુ દેવ થયા. બાપુ તો નખાય રોગ નહોતો ને બાપુને ભાવનગરની ફોજે મારે.
દગાથી ભાગતા ભાગતા કે ધીંગાણે રમતા ધીંગાણે રમતા કેવી રીતે? ફોજે ધુંધાળાની સીમ ઘેરી લીધી. બાપુથી ભાગી નીકળાયું તેવું તો રહ્યું નહોતું. એના મનથી તો ઘણીય એવી ગણતરી હતી કે જીવતો જલાઈ જાઉં અને ફોજને પણ બાપુને મારવાનો મનસૂબો નહોતો, જીવતા જ પકડી લેવાનો હુકમ હતો. પણ આપણા ભૂપત ચારણ બાપુને ભારે પકડ્યા. વાડીએ બાપુ હથિયાર છોડીને હાથકડી પહેરી લેવા લલચાઈ ગયા અને તે વખતે ભૂપતે બાપુને બિરદાવ્યા છે કે સો ફેરી શિરોહરની લીધેલે ખુમે લાજ, હાલદા કા હથિયાર મેલે આ લણરાઉત. આવા આવા બિરદ દઈને બાપુ રૂવાડા બેઠા કર્યા અને બાપુ 112 વર્ષની અવસ્થાએ એક જુવાન જેમની જાગી ઉઠે એને હાલક કરી કે ભૂપતા ભોજને એવા સાદ કર. ઝટ ભૂપતને સાદ કર્યો, એ ભાઈ ફોજવાળો, આ રહ્યો તમારો બાપ, આવો ચાલી લ્યો. ફોજને આંગળી ચિંધાણી બાપુ બરતાવ્યા અને એકલે પડે બાપુ ધીંગાણે ચડી જન્મારો ઉજરાવા માંડ્યા. સામી સાતીએ લડીને ફૂલધારે ઉતર્યા, તલવારની ધારે માર્યા. બસ તારે જોગીદાસ બોલી ઉઠ્યા, પૂરે ગઢપણ મેં આપકો બાપ ફૂલધારે ઉતરી ગયા એ વાતનો તે કાંઈ સોંગ હોતા હશે? એના તો ઉજવાણી કરાય. માટે હવે તો મોકળને મરે આઠ આઠ શરણાઈઓ જુગવેરથી વગાડવાઓ.